ટ્રેકટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે સાવ વ્યાજબી ભાવે. તો કોઈ મિત્રનું ઓછું બજેટ હોય અને સારું ટ્રેક્ટર લેવું હોય, જયરાજભાઈના ટ્રેક્ટર આપણી ચેનલની અંદર આવતા જ હોય છે અને ગણતરીના ટાઈમની અંદર 1થી 2 દિવસની અંદર વેચાઈ પણ જાય છે. તાત્કાલિક તેમનો કોન્ટેક કરો, આ ટ્રેક્ટરની પર ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 735 FE. મોડલની વાત કરું, 2001ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન બધું અત્યારે પાવરફુલ કન્ડિશનમાં છે. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર લઈ અને સીધું તમારે ખેતીકામ અથવા અન્ય કામમાં ઉપયોગમાં સીધું લઈ શકો છો. એક રૂપિયાનો અત્યારે ખર્ચો નથી. આખું જનરલ બનાવેલું પાવરફુલ ટ્રેક્ટર 39 હોર્સ પાવરનું જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા, આગળના ટાયર નવા, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. એમઆરએફના આખા 40થી 50% જેવા ટાયર જોવા મળશે. કંપનીના ટાયર છે એમઆરએફ 40% આખા. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. અંદાજિત કિંમત 1,40,000. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર લેવા માટે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.